તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વાવ થરાદથી ગઈકાલે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ ભાઈ રવાના થઈ હતી મરતોલી ચેહરમાના ધામે જવા માટે. હા મિત્રો, વાત કરવામાં આવે ત્યારે ઘણા બધા લોકો તમે જોયા પણ હશે કે ભાઈ જે ડીજે લઈને પોતાના સેવા કરવા માટે પણ ગયા હતા ને એટલું જ નહીં સાહેબ, પણ એની સાથે સાથે તમે જોયું પણ હશે કે ઘણા બધા એવા કલાકારો કે જે લાઈવ ડીજેની અંદર ગીત પણ ગાવી રહ્યા હતા ને એમની પાછળ પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ પણ ચાલી રહી હતી. ત્યારે મિત્રો, હું તમને આજે વીડિયો બતાવું છું કે ગીતાબેન રબારીની પણ અંદર એન્ટ્રી થઈ ગઈ. હા મારા ભાઈઓ, તમને આગળ વીડિયો પણ બતાવું તો વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે તમને બધાને ખબર છે કે મરતોલી ચેહરમાના ધામે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ વાવથરાથી નીકળી હતી, જેતડા લાખણી એ બાજુ થઈ અને મિત્રો જઈ રહી હતી સીધે સીધી મરતોલી ચેહરમાના ધામે. જી હા મિત્રો, તમને બધાને ખબર છે કે ચેહર ધામ એ સૌથી મોટું ધામ છે ભાઈ, અને આ ધામની અંદર પણ લગભગ પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ, લાઈવ ડીજે એટલે રથયાત્રા હતી ભાઈ. અને આ રથયાત્રા ત્યાં પૂર્ણ થઈ મરતોલી ધામે. અને જ્યારે આ રથયાત્રા મરતોલી ધામે પૂરી થઈ ત્યારે ત્યાં મરતોલીની અંદર પણ ભવ્ય આરતી કરવામાં આવીને જેનો લાભો પણ ઘણા બધા લોકો લીધો હતો ભાઈ. તો તમને પણ આ વીડિયો બતાવું અને વિડીયોના માધ્યમથી તમે પણ મા ચેહરમાના દર્શન કરી લો, કેમ કે અત્યારે ટાઈમ અને ટાઈમના કારણે ખાસ કરીને લોકો નથી જઈ શકતા. કોઈને કામ ધંધો હોય, કોઈને રજા આપે, કોઈને ના આપે, એ માટે તમે ઘરે બેઠા સાહેબ આ આરતીના દર્શન કરી લો, કેમ કે આવો મોકો તમને કોઈ દિવસ નહીં મળે. તો ચાલો આ દર્શન કરી લો અને જય ચેહરમાં લખવાનું બિલકુલ પણ ન ભૂલતા.